સમાચાર મળી રહ્યા છે વાગરાથી. વાલી મિટિંગ એટલે વાલી, બાળક અને શિક્ષક વચ્ચેનો સબંધસેતુ. જુંજેરા સ્કૂલ ખાતે વાલી મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ, માતાઓ હાજર રહ્યા હતા. શિક્ષકો સાથે સંવાદ કરવાથી બાળકોના અભ્યાસમાં સુધારો લાવી શકાય છે. મુખ્યત્વે શિક્ષણ પ્રણાલી ત્રણ બાબતો સાથે સંકળાયેલી છે: વાલી, વિદ્યાર્થી અને શિક્ષક. આ ત્રણેય શિક્ષણના આધારો છે. બાળકનો સર્વાંગી વિકાસ તેના ઘરના વાતાવરણમાંથી મળે છે, પણ બાળકને જ્ઞાન અને જરૂરી માર્ગદર્શન શાળામાંથી જ મળે છે. સમય બદલાયો, વ્યવસ્થા બદલાઈ અને લોકોની આર્થિક, સામાજિક વિચારસરણીમાં પરિવર્તન આવ્યું, તેની સાથે શિક્ષણ જગતમાં પણ ઘણા ફેરફારો સ્વીકૃતિ બનવા લાગ્યા. હવે શિક્ષણ માત્ર સંતાનનું નહીં પણ કુટુંબનું કાર્યક્ષેત્ર બન્યું છે. શાળાઓ સાથે કુટુંબ સમાજનું જોડાણ આજના સમયનો નવો વિચાર છે. બાળકોના વિકાસ અને વિચાર પ્રક્રિયાને કેળવવામાં બંને સાથે મળીને નિર્ણયો લે છે તે ખૂબ જરૂરી છે. શિક્ષક અને વાલી વચ્ચેનો સંપર્ક અને સંવાદ ખૂબ જ અગત્યનો હોય છે, જે બંને વચ્ચે પરસ્પર સહકાર અને વિશ્વાસનો પાયો નાખે છે. આ માટે ફોન કે ચિઠ્ઠીના સંવાદ કરતાં પણ પ્રત્યક્ષ મુલાકાત સૌથી મહત્વની ગણાય છે. વાલીના પક્ષે શાળા કે શિક્ષકો સાથેની મુલાકાતનો મુખ્ય હેતુ પોતાનું સંતાન સારું શિક્ષણ મેળવે તે જ હોવું જોઈએ. અભ્યાસને લગતા પ્રશ્નોના સમાધાન માટે શિક્ષકો સાથે સંવાદ કરવાથી બાળકોના અભ્યાસમાં સુધારો લાવી શકાય છે. જે તે વિદ્યાર્થીની નબળાઈ અને ક્ષમતાથી વાકેફ થઈ ચર્ચા થાય તો વિદ્યાર્થીના વિકાસમાં નક્કર કામ કરી શકાય છે. વાલી મિટિંગમાં મોટી સંખ્યામાં વાલીઓ, માતાઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓનું કઈ રીતે ઘડતર થઈ રહ્યું છે તેમજ વિદ્યાર્થીઓની સતત પ્રગતિથી વાલીગણને અવગત કરાવવાના હેતુસર તેમજ પરિવાર અને સ્વજનો સાથે સ્નેહાળ મુલાકાત માટે જુંજેરા સ્કૂલ પરિવાર દ્વારા વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે નવ કલાકે વાગરા સ્થિત જુંજેરા સ્કૂલ ખાતે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય સહિત શિક્ષકોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત શિક્ષકો તેમજ આચાર્ય હિતેશભાઈએ ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને શિક્ષણ પ્રત્યે જરૂરી સંબોધન કર્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ પણ શાળા પ્રત્યે પોતાના અનુભવો રજૂ કર્યા હતા, જેમાં જુંજેરા વિદ્યાલય વાગરાના બેસ્ટ સ્કૂલ હોવાનું જણાવી વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું હતું. ઉપસ્થિત વાલીઓએ પણ પોતાના વિચારો રજૂ કરી હાજરજનોને સંબોધન કર્યું હતું. તેમજ શાળા પરિવાર દ્વારા આગામી પરીક્ષા અંગે પણ વિદ્યાર્થીઓ સહિત વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. જુંજેરા વિદ્યાલય વાગરા તરફથી આચાર્ય શ્રી હું હિતેશભાઈ વાણિયા.
આજ રોજ તારીખ સોળ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ અમારી જુંજેરા વિદ્યાલય શાળામાં ટ્રસ્ટી શ્રી હિમેશભાઈ પંચાલ સાહેબના આયોજનથી વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલી મિટિંગના આ કાર્યક્રમમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ઘણા વાલીશ્રીઓએ પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા, જે ઘણા સારા વિચારો હતા, જેનાથી શાળાના તમામ સ્ટાફગણને ખૂબ જ આનંદ થયો. વધુમાં જણાવવાનું કે વાલીશ્રીના આગમનની સાથે સાથે શાળા પરિવાર દ્વારા સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓએ ભોજનનો આનંદ માણ્યો હતો. તેમજ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.